જોઈ લેજો બધાય, હસતા મોઢે જાય છે. અને કાશ્મીર ખરાબ નથી, ત્યાંની સિક્યુરિટી નથી સારી. ઉપર મિની સ્વિટ્ઝરલેન્ડમાં એક ઓફિસર નહોતો, કોઈ જવાન નહોતું. જો ત્યાં કોઈ હોત ને તો આ ન થાત. કોઈ સિક્યુરિટી નહીં. આ બધું બની ગયું છે છતાં નીચે જે મિલિટરી હતા એ લોકોને ખબર જ નહોતી કે ઉપર શું થયું છે.
દાદા થોડા
પાછા તો એમ કે કે ફરવા શું લેવા આવ્યા?
ઓ સંજય, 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 કેમેરા હાલા ભાઈ, કેમ
મિલિટરી વાળાએ એ
દાદા, ઓ
આવું કરે છે?
કીધું હતું કે તમે લોકો ફરવા જ શું કામ આવો છો?
દાદા, થોડા અંદર જઈ આવો ને. અવાજ નહીં કરો.
લોકોના ઘર બરબાદ કરી દીધા.
આતંકવાદી આટલા આટલી સામે આવીને ગોળી મારી દેશે તો આપણી સરકાર કરે છે શું?
તમારા કેમેરા જેટલા નડે છે.
અમે ત્યાં ફરવા ગયા તો અમે જ્યાં જોઈએ ને મિલિટરી, તો અમને એમ કે આ સારામાં સારી જગ્યા છે, સેફમાં સેફ જગ્યા છે.
ભાઈ.
અમારી સામે આવીને બંદૂક મારીને હસતો હતો એ, અને જ્યાં સુધી જીવ ન ગયો ત્યાં સુધી ઊભો રહ્યો. હિન્દુને મુસલમાનને અલગ કર્યા, મુસલમાનને કાંઈ ન કર્યું. જેટલા હિન્દુ પુરુષ હતા બધાને ગોળી મારી દીધી, બધાને આવડા આવડા છોકરા હતા. ઊભો ઊભો હસતો હતો, જ્યાં સુધી જીવ ન ગયો ત્યાં સુધી ઊભો ઊભો હસતો હતો. આ કેવી સરકાર છે આપણી? કાશ્મીરનું નામ બદનામ કરો છો. કાશ્મીરમાં કાંઈ વાંધો નથી, વાંધો આપણી સરકારની સિક્યુરિટીમાં છે. આટલી આટલા ટુરિઝમ ત્યાં હતા ઉપર, એક મિલિટરી મેન નહીં, એક મિલિટરી મેન નહીં, કોઈ પોલીસ મેન નહીં, કોઈ ફેસિલિટી નહીં, કાંઈ જ નહીં, કોઈ મેડિકલ કેમ્પ નહીં, રસ્તાની સુવિધા નહીં. સરકાર ઉપર ભરોસો રાખીને, મિલિટરી ઉપર ભરોસો રાખીને અમે ઉપર ગયા હતા. એ જ મિલિટરી અમને એવું કહે છે કે તમે લોકો ઉપર જાઓ છો શું કામ ફરવા? હું તો એ કહું, એ ઓફિસરને પકડો અને એને કહો કે એનાથી આવું બોલાય કેમ? આ છોકરાઓ જ્યાં મિલિટરી મેન મળે ત્યાં સલ્યુટ કરતા હતા. એ લોકોના મનમાં પણ હવે એવી અસર પડી ગઈ છે કે આ મિલિટરી મિલિટરી કાંઈ છે જ નહીં. આવું સ્ટેટમેન્ટ એને આપ્યું જ કેમ કે તમે લોકો ઉપર ફરવા જાઓ છો શું કામ? જ્યારે આપણા દેશની મિલિટરી આવું કહેશે તો બીજું કોણ બોલશે?